હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જ છો? કારણ કે આપણા બ્લોગ જોતા હોય એટલે મજામાં જ હોય. તો આપણે સાંજે જવાનું છે કરેણી. કરેણી જઈને બધું દેખાડીએ આપણે તમને કેવું છે ત્યાં. અને સોનલધામ મઢડા ત્યાં જઈએ અને પછી દેખાડીએ આપણે બધું. બ્લોગ સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો મળીએ બ્લોગમાં.
કણેરી વાળી મારી, કણેરી વાળી સોનલ રમવા આવે. જુઓ જુઓ ચાકરના તો અંબર આવે. જુઓ જુઓ ચાકરના.
લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ આવતા બ્લોગમાં.